સુરતમાં વિજ્ઞાનજાથાનો વિરોધ જયંત પંડ્યા પોસ્ટરો સાથે સુરત જિલ્લા એસપી કચેરી ખાતે નોંધાયો હતો અને વિરોધ કરવામાં આવ્યો હતો. ભારત દેશ સનાતન ધર્મના દેશ છે અને જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે અને પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા હતા. લવાડાના ગોપાલભાઈ ઉર્ફે રમેશ ઉસળના ઘરે જયંત પંડ્યા છવ્વીસ જુલાઈના રોજ ગયા હતા. મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાનો આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ ઉસળ સામે ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરા ધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ ઉમેશભાઈ ઉસળ પર મૂક્યો હતો અને મહિલાના પતિ વજ્રલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણી વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. મહિલા પર રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચ્યા અને કહ્યું હતું કે અમારા સાસરિયાના ત્રાસથી ઘર છોડી રહ્યું છું અને ઉમેશભાઈ ઉસળે માંગણી કરી હતી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને તેમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ.
શાના માટેના આજે કઈ જગ્યાએ આવેલા?
હું અત્યારે ડીવાયએસપી સાહેબની કચેરીએ ગ્રામ્યમાં આવેલો છું અરજી દેવા માટે કે મારી ઉપર જે આરોપ લાગ્યા છે એ તદ્દન ખોટા છે.
કઈ પ્રકારના આરોપ લાગે?
આરોપ એવા લાગ્યા છે કે ગોપાલભાઈ કામ જે કરે છે લોકોના, એ પૈસા લઈને કામ કરે છે, લોકોને ફસાવાના કામ કરે છે અને બે હજારથી લઈને પચાસ હજાર રૂપિયા લગીન લોકો પાસેથી પડાવે છે. મને એની સાબિતી આપે એના માટે હું આવ્યો છું. અને હું તાંત્રિક વિધિ કરું છું કે હું સ્મશાનમાં સ્મશાનમાં જઈને વિધિ કરું છું એવો જયંત પંડ્યાનો આરોપ છે મારી ઉપર.
કોણ
તો હું એની સાબિતી માગું છું કે મને એની સાબિતી આપો કે ભાઈ મારો આરોપ આ તદ્દન ખોટો છે મારી ઉપર જે મૂક્યો એ. એના માટે હું ડીવાયએસપી સાહેબની કચેરીએ આ અરજી આપવા માટે આવ્યો છું.
કોને આરોપ મૂક્યો?
જયંત પંડ્યાએ.
કોણ છે?
વિજ્ઞાન જાથાનો વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે ને એ મારી ઘરે આવ્યા હતા. વિજ્ઞાન જાથાના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પોતે એડવોકેટ છે અને મારી ચોવીસ કલાક હાટું અટકાયત કરી હતી પોલીસ સ્ટેશનમાં.
ચાર વખત ઘરે આવી. શું માગણી?
માંગણી છે મને ન્યાય અપાવવામાં. મારા જે મારી ઉપર એણે જે આરોપ મૂક્યા છે એ તદ્દન ખોટા છે. મને સનાતન ધર્મ ઉપર અત્યારે એને આંગળી ચીંધી છે. મને એ ન્યાય આપો. ખોડિયારમાંની ભક્તિ કરવી શું ખોટી છે? ભગવાનનું ભજન કરવું ખોટું છે? મને એની સાબિતી આપો.
હું પૂનમ વ્રજલાલ જસાણી. હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું. અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું. સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે, મને અને મારી બંને દીકરીઓને. અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું સર્ટી બરોડા હતું, તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી. ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં. અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે. એને હું રહેવા આવી ત્યાર પછીથી ગોપાલભાઈને ઓળખું છું, એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા.
હમ. ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી, કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું. અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા. મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી, છતાં પણ એમને આમાં લે છે તો એ મને નિર્દોષ સાબિત જોઈએ.
Bureau report, Janadesh news.